જય માતાજી મિત્રો, તો આપણે પાછા આવી ગયા અહીંયા કારખાને આજે, જે નાનું મશીન જો આજે તો અહીંયા સવારમાં આવ્યા હતા ડમ્ફર ભાઈ, ડમ્ફરવાળા સાઈડ એની નોખી કરીને મૂકી છે, ખાલી કરીને વેલ્ડિંગ એનું તૂટી ગયું, સીધી બેઠી જ આવી ગઈ છે. તે ભાઈ ડ્રાઈવર હવે ગોતે છે લોડર, કે લોડર લઈને ભરીને અંદર નાખી દે. મેં કીધું અહીંયા જા માસ્તર પાસે, કંઈક કરી દેશે તને મેળ. જો આ જાય છે. તો જો આપણે અહીંયા કણે આ કામ કરી છે, આ માટી ડમ્ફર ખાલી કરે, બાકી મોટી ગાડી આવે એ આપણે ખાલી કરી, રાજસ્થાનની મશીનથી ખાલી કરાય. આમાં બધા ખાનામાં અલગ અલગ માટી પડી હોય, અલગ અલગ માટી હોય, પાવડર છે, એ બધું અલગ અલગ જગ્યાએ આવતું હોય. જો આમાં છે, એક આમાં છે, આ જો આ ખટારા પાછળ પડી એ માટી એ મશીનથી ખાલી થાય. એટલે કંપનીમાં બધી અલગ અલગ માટી આવે ને એને બધે મિક્સ કરી અને ટાઇલ્સ બનાવવામાં આવે છે. હું એક દી વીડિયો નાખીશ કે કઈ રીતના ટાઇલ્સ બને, એ આખી આખી પ્રોસેસ નાખીશ. જો આ આખું માટી ખાતું છે, બધી અલગ અલગ માટી મિક્સ કરી અને એને એમાંથી ઘણી બધી પ્રોસેસ થાય આગળ, એ પછી એમાંથી ટાઇલ્સ બને. આપણું મશીન અહીંયા હાલે, અલગ અલગ માટી ખાલી કરવામાં આવે.